તમારા રિલેટિવ અથવા તો નિયર ડિયરમાં મેરેજ હોય અને ખાસ કરીને એમાં તમારે જો પેન્ટ પેર પહેરવી હોય ને, તો બે કલર ઓપ્શન સાથે એક ન્યૂ ડિઝાઇન એડ થઈ ગઈ છે. એકદમ જોરદાર ડિઝાઇન રહેવાની છે અને ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. વી નેકમાં આખું ગળું રહેવાનું છે અને નેકની અંદર પણ મોતીવાળું આખું હેન્ડવર્ક રહેવાનું છે અને આખા પીસની અંદર પ્રિન્ટ આપેલી છે ને એની ઉપર આખું મિરર વર્ક અને હેન્ડવર્કનું કામ રહેવાનું છે. સિમ્પલ, સોબર અને ડિઝાઇનર પીસ આખો રહેવાનો છે. અને ખાસ કરીને બધી સાઇઝ અવેલેબલ છે, S, M, L, X L, double X L તો છે જ, સાથે સાથે થ્રી એક્સેલ, ફોર એક્સેલ અને ફાઇવ એક્સેલ બધી સાઇઝ રહેવાની છે. આ પેન્ટ રહેવાનું છે સાથે ફોર્મલ પેન્ટ અને આ દુપટ્ટો રહેવાનો છે વિથ પ્રિન્ટ અને વિથ આ ટાઈપનો લેસ આખો લગાડેલો છે. એકદમ ફેન્સી આઉટફિટ રહેવાનું છે. ઓનલાઈન ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરી દેજો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં પીસ તમને મળી જવાનું છે. જોઈ લો, આ બીજો કલર ઓપ્શન રહેવાનો છે, એકદમ hot favourite light orange colour રહેવાનો છે. મસ્ત કલર ચાર્ટ રહેવાનો છે. આવું જ નવું કલેક્શન જો અમારા આઈડીને ફોલો ના કર્યું હોય તો ફોલો કરી લેજો. ડેઈલી ન્યૂ કલેક્શન જોવા મળશે. ચાલો, આવજો.